જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Nirant Educationમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે પરીક્ષા ખંડની અંદર પ્રવેશ કર્યા પછી કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડની અંદર જ્યારે O M R શીટ આવી રીતે આપવામાં આવે ત્યારે એની અંદર ઘણા બધા ભૂલો કરતા હોય છે અને એ ભૂલોના લીધે એમને ઘણી બધી તકલીફો પડતી હોય છે. તો આજે એના વિશે ચર્ચા કરવી છે કે ભાઈ, પરીક્ષા ખંડમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, સાથે સાથે O M R શીટ કઈ રીતે ભરવી, કઈ ભૂલ ના કરવી, પ્રશ્નથી જવાબ કેવી રીતે ટીક કરવો. આની અંદર પણ ઘણા વિદ્યાર્થીઓ ભૂલો કરતા હોય છે અને ભૂલોના લીધે એમનો સમય વધી જતો હોય છે. પરિણામે એમનો જે બસો માર્ક્સનું પેપર હોય એ ત્રણ કલાકમાં પૂરું થતું નથી, સમય ઘટી જાય છે. તો કેવી રીતે પ્રશ્નો લાઇનસર ક્રમ વાઇઝ ટીક કરવા, પહેલાં પ્રશ્નો ટીક કરવા કે પેપરમાં ટીક કરવું, O M R શીટ ક્યારે ભરવી, એ તમામ પ્રશ્નો વિશે આજે ચર્ચા કરીએ. સૌથી પહેલી વાત કરીએ મિત્રો, પરીક્ષા ખંડની અંદર તમે જ્યારે પ્રવેશ કરો છો ત્યારે સૌથી પહેલાં તમારા બેઠક નંબર પ્રમાણે તમે તમારી સીટ મેળવી તે જગ્યા ઉપર બેસી જાઓ. બેઠા પછી મિત્રો, તમારા આજુબાજુ તમારી બેન્ચીસ આ તે બધું ચેક કરી લેવાનું છે. બેન્ચીસની અંદર અમુક ટાઈમે કેવું હોય, ખરાબ બેન્ચીસ આવતી હોય છે. અમુક ટાઈમે બેન્ચીસ કેવી આમ નીચેથી ગમે તે દોઢું હોય તો આમ ઊંચી નીચે ઊંચી નીચે થાય તો અવાજ આવે, લખવા જાવ એટલે બેન્ચીસ હલી જાય, તો એ પણ તમને એમાં શું થશે ખબર છે? જ્યારે તમે આમ ટીક કરવા જશો આમ, અને જો બાજુવાળો ભાઈબંધ આમ બેન્ચ ચલાવશે, એક બેન્ચમાં બે જણ હોય, આવી રીતે આમ એક બેન્ચીસ હોય તો એક જણ અહીંયા હોય, એક જણ અહીંયા હોય. હવે તમે જ્યારે આવી રીતે ડાઉન ટીક કરવા જાઓ અને બાજુવાળો વિદ્યાર્થી જો અહીંથી બેન્ચ ચલાવે તો સીધું શું થાય, અહીંયા લીટું તમારું બહાર થઈ જાય. શું થઈ જાય? આમ થઈ જાય. અને આ પ્રશ્ન આવડતો હોવા છતાં તમારો ખોટો પડે. તો આ વસ્તુ ના થાય એના માટે શું ચર્ચા કરવી એ બધી આપણે આજે વાત કરીએ. સૌથી પહેલાં તમારે તમારી બેન્ચીસ જોઈ લેવાની. જો બેન્ચીસ ડગ મારતી હોય હમ અથવા તો ત્યાં ઉપરની જે સપાટી હોય ખાડા કચરાવાળી હોય તો તમે ત્યાંના સાહેબને વાત કરી શકો છો, રૂમના જે નિરીક્ષક હોય, કે સાહેબ મારા આ પ્રશ્ન છે, તો એનું સોલ્યુશન સાહેબ તમને લાવી આપશે. બીજી વસ્તુ, કોઈએ ગુસ્સો થઈને વાત નથી કરવાની. ગુસ્સો તો મિત્રો પરીક્ષાના બે દિવસ પહેલાંથી તે પરીક્ષા પૂરી ના થાય ત્યાં સુધી કરવાનો નથી. મગજ એકદમ શાંત રાખવાનું છે. ઘણા વિદ્યાર્થીઓ ત્યાં પણ બહુ એગ્રેસિવ થઈ જાય કે આ બેન્ચીસ આવી છે, ના ચાલે, હાલ હાલ બદલી દો. આવું કરવાથી મિત્રો તમારું મન હિલોળે ચડી જશે, તકલીફ તમને પડશે. તમે જે બધું વાંચીને જ્યાં છો ને, પાણી હોય ને પાણી, શાંત પાણી તમે જોયું હશે કે શાંત પાણીની અંદર તમે ગમે તેવી વસ્તુ નાખો ને તો આરપાર દેખાય, પણ એ પાણીની અંદર જ્યારે માટી નાખી દો અને માટી બરાબર હલાવો પછી એની અંદર તળિયામાં કશું દેખાય નહીં. એમ તમે જેટલું પણ વાંચ્યું છે બધું તમારા માઇન્ડની અંદર એક સ્ટોર થઈને મૂક્યું છે. જેટલા તમે શાંત હશો એટલું આરપાર ટ્રાન્સપરન્ટ દેખાશે. પણ તમે બહુ માથાકૂટ કરશો, આ તે હિલોળે ચડી જશે તમારું મન, તો તરત ક્વિક કરી શકશે નહીં. માટે એકદમ શાંત રહેવાનું. તેના જે નિરીક્ષકો એમને વાત કરવાની કે સાહેબ મારા બેન્ચીસનો તકલીફ છે, આવી આવી તકલીફ છે, તો એ ચોક્કસ તમારું એનું સોલ્યુશન લાવશે.
બીજી વસ્તુ, આજુબાજુમાં લપમાં પડવાનું નથી. આપણે પરીક્ષા ખંડની અંદર આપણી સીટ મળી, બસ શાંતિથી બેસવાનું છે. ત્યાં શું કરવાનું છે? આંખો બંધ કરીને શાંતિથી બેસવાનું છે. ચિંતા ના કરો, સૂઈ નહીં જાઓ. કદાચ સૂઈ જશો ને તો તમારા નિરીક્ષક ઉઠાડશે. એટલે શાંતિથી તમારે ત્યાં આરામ કરવાનો છે. શાંત મને તમે જે પણ ભગવાન ઈશ્વરમાં માનતા હોય એમને યાદ કરો, તમારા માતા પિતાને યાદ કરો, દરેક ઈશ્વરીય શક્તિને યાદ કરો કે તમારી સાથે જાઓ, દ્રઢ વિશ્વાસ રાખો અને એક મજબૂત મનોબળ કેળવવાનો છે. ત્યાર પછી જ્યારે તમને ઓએમઆર શીટ આપવામાં આવે મિત્રો, એટલે ભરવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી. હા, ઘણા વિદ્યાર્થી આવી રીતે જેવી રીતે ઓએમઆર આવે આમ ફટાફટ વાંચ્યા વગર અહીં બેઠક નંબરની જગ્યાએ આ નંબર નાખી દેશે, આ ઉત્તરક્રમ હોય તો અહીંયા નાખી દેશે, કદાચ આ નંબર અહીં નાખે, આ ભાઈ અહીં ભરે. અને પછી શું થાય ખબર? પછી જ્યારે ખબર પડે એટલે કે સાહેબ મારે ભૂલ પડી આમ થયું, નિરીક્ષક દોડતા થઈ જાય, જે સુપરવાઇઝર હોય એ બધા દોડતા થઈ જાય, વ્હાઇટનર લાવો, આ લાવો, એ મિત્રની પંદરથી વીસ મિનિટ બગડે. હા, અને પંદરથી વીસ મિનિટ દરમિયાન તમને જે ગભરામણ થઈ હોય ને કે હવે મારું શું થશે, હવે મારું ચેક થશે કે નહીં, હું ગમે તેટલું સાચું લખીશ, તમને મનમાં બીક પેસી જ જાય. હા, તમે આખું પેપર લખો ને ત્યાં સુધી મનમાં એક જ બીક હોય, હું ગમે તેટલું સાચું લખે મારું ચેક થશે, શું મારું રિઝલ્ટ સાચું આવશે? અને મગજમાં સતત આ વિચારો ફરતા હોય મિત્રો, એટલે તમે પેપરને યોગ્ય ન્યાય આપી શકો નહીં. હા, તમે પેપર સોલ્વ કરતા હોય પણ તમારા સબકોન્શિયસ માઇન્ડમાં તો એ જ ચાલતું હોય કે શું મારી ઓએમઆર ચેક થશે, શું મને યોગ્ય ન્યાય મળશે, શું મારું રિઝલ્ટ વ્યવસ્થિત આવશે, શું હું સાચું લખે તો પણ જવાબો સાચા પડશે? તો આ બધું ના થાય એના માટે સહેજ પણ ઉતાવળ કરવાની નથી. શાંતિથી પહેલાં ઓએમઆર શીટ તમને મળી જાય. ઓએમઆર શીટ લગભગ પેપરની અંદર જ હશે. હું તમને એક પેપર બતાવી દઉં ડેમો કોપી તરીકે, એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવી જાય. આપણે એક વિદ્યાર્થીનું પેપર છે પીએસઆઈનું, પણ જો કે એમને બહુ લીટા કરી નાખે છે, થોડી તકલીફ પડશે. આવી રીતે તમને પેપર આપવામાં આવે મિત્રો, અહીંયા સીલ મારેલું હશે પેપરની અંદર, અહીંયા વચ્ચે આવી એક ઓએમઆર શીટ મૂકેલી હશે. એટલે નિરીક્ષક તમને કહે ત્યારે આવી રીતે પેપર આમ ખોલીને અહીંયા તો સીલ હશે, એટલે અહીંથી આમ કરીને એક આગળ તમારે બહાર ઓએમઆર શીટ બહાર કાઢવાની. ઓએમઆર શીટ તમે બહાર કાઢો સાહેબ મિત્રો, એટલે આવી રીતે ઓએમઆર શીટ કમ્પ્લીટ આ ટાઈપની હશે. આ આપણે એક ડેમો કોપી લીધેલી છે, કદાચ આના કરતાં સામાન્ય ફેરફાર હોય, આ માહિતી કદાચ અહીં નીચે આપેલી હોય અથવા તો સાઈડમાં આપી હોય, પણ આ ટાઈપની હશે, આનાથી વધારે કંઈ ટાઈપ હોતું નથી. કદાચ તમે કેટલાક ક્વેશ્ચન એડ કર્યા અથવા તો તમારું આખું નામ લખવાનું એકાદ ખાનું વધારે આપેલું હોય. હવે સૌથી પહેલાં શું કરવાનું છે, કેવી રીતે ભરવાની છે એ સમજાવી દઉં. ઓએમઆર શીટ ભરવામાં કોઈ પણ વિદ્યાર્થીએ સહેજ પણ ઉતાવળ કરવાની નહીં. જો તમને ના આવડે તો દસ વખત પૂછવાનું, દસ વખત પૂછો, પૂછી પૂછીને ભરો. જો ભૂલ પડશે તો ખરેખર મિત્રો આ મારો અનુભવ છે, તમારું મન એટલું બધું હિલોળે ચડશે, તમને સતત આખી પરીક્ષા દરમિયાન એક જ વિચાર આવશે કે હું પાસ થઈશ, મારું વ્યવસ્થિત ચેક થશે, કોમ્પ્યુટર એક્સેપ્ટ કરશે કે ફેંકી દેશે. અને આ બધા વિચારોની અંદર તમે પેપરના યોગ્ય ન્યાય આપી શકશો નહીં, માટે એ ભૂલ કરવાની નથી. અહીંયા મિત્રો હવે તમારો એક નંબર આપેલો છે, ઉત્તરવહી પત્ર ક્રમાંક, એટલે કે આ જે O M R શીટ રહી એનો નંબર આપેલો હશે. તમને જે પેપર આપવામાં આવશે આ પેપરની અંદર પણ અહીંયા એક નંબર આપેલો હશે, આ તમે જોઈ શકો છો. અહીંયા હોય, અહીંયા હોય, કોઈ પણ જગ્યાએ ગમે તે બાજુ એક નંબર આપેલો હશે. એ નંબર, ઉત્તરવહીનો નંબર અને તમારો બેઠક નંબર, આ ત્રણે ત્રણ વસ્તુ સેમ હશે. કેવી હશે? સેમ હશે. તો શું સાહેબ દરેક પરીક્ષામાં સેમ હોય? તો લગભગ પંચાણું ટકા પરીક્ષામાં સેમ હોય છે. એટલે મારા ખ્યાલે કોન્સ્ટેબલમાં પણ તમારે આ નંબર, બેઠક નંબર તમારો જે હોય એ જ નંબરની અહીંયા ઉત્તરવહી હશે અને એ જ નંબરનું તમારું પેપર હશે. જો કદાચ નંબર સેમ ના હોય તો પણ વાંધો નહીં, હા, દરેક પરીક્ષામાં સેમ હોય એવું હોતું નથી. પણ જો આ ત્રણ નંબર સેમ ના હોય તો એકવાર તમારા આજુબાજુમાં કન્ફર્મ કરી લેવાનું. કદાચ કેવું થાય કે કદાચ પેપર આગુ પાછું અપાઈ ગયું હોય તો આવા લોચા પડે. નવ્વાણું ટકા મારા ખ્યાલ મુજબ તો અઠ્ઠાણુંથી નવ્વાણું ટકા પરીક્ષામાં સેમ જ આવે છે, એટલે મોટાભાગે તમારું સેમ હોવું જોઈએ. જો કદાચ બધા વિદ્યાર્થીને સેમ ના હોય તો પછી કોઈ ચિંતાનો વિષય નથી. અમુક પરીક્ષામાં હાઈકોર્ટની એવી અમુક પરીક્ષામાં સેમ નથી આવતું, એટલે જો બધા વિદ્યાર્થીને સેમ ના હોય તો પછી વાંધો કરવાનો નથી. હવે ભરવાનું કેવી રીતે એ તમને સમજાવી દઉં. ધારો કે તમારો બેઠક નંબર છે, ધારો કે આપણે પંદર તારીખે એક્ઝામ છે, પંદર જ છે ને ભાઈ, તમારી પંદર તારીખે એક્ઝામ છે અને તમારો નંબર છે પંદર, એક જ મિનિટ હો મિત્રો, તમારો નંબર છે, આપણે પંદર તારીખે એક્ઝામ છે એટલે પંદર જ લઈએ, પંદર છ બે હજાર પચીસ, આ તમારો બેઠક નંબર છે. તો સૌથી પહેલા બેઠક નંબરનું જે ખાનું રહ્યું ત્યાં તમારે ભરવાનું, આમ કરીને કલરની મજા આવે. સૌથી પહેલા તમારે શું ભરવાનું ભાઈ? તો બેઠક નંબર ભરવાનો છે. કેવી રીતે ભરીશું બેઠક નંબર? તો શાંતિથી તમારે આવી રીતે ભરવાનો, પંદર, થોડી પેન પતલી કરી દઈએ આપણે બે મિનિટ. તો અહીંયા તમારે શાંતિથી, અહીંયા કોઈ ઉતાવળ કરવાની નથી. બીજી વસ્તુ, બને ત્યાં સુધી આંકડા ગણવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો અહીંયા કેટલા ખાના આપ્યા ભાઈ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, અહીંયા આઠ જ આપેલા છે. કદાચ એકાદું ખાણું ઓછું હોય, ધારો કે અહીંયા સાત ઓકડાનું હોય અને અહીંયા આઠ ઓકડા હોય તો જીરો આગળ આવો, કે આવો આગળ આવો. ઘણા વિદ્યાર્થી અહીંયા પણ ભૂલ કરે છે, અહીંયાથી નંબર લખી દે છે આખો આવી રીતે અને પછી એક ખોનું વધે એમાં જીરો જીરો. એટલે મૂર્ખા, જીરો કોઈ દિવસ પાછળ ના આવે. આને એકસો પચાસ કહેવાય અને પાછળ જીરો લગાવો ને તો પંદરસો થઈ જાય અને આગળ જીરો લગાવો ને તો એકસો પચાસ જ રહે. સમજે? આવું નોર્મલ ગણિત તો આપણને ખબર હોવી જોઈએ. એટલે જો કદાચ આગો પાછો ઓકળો હોય તો પેપર સેટરને પૂછી લેવાનું. પૂછ્યા પછી અહીંયા તમારે તમારો નંબર લખવાનો, પંદર છ બે હજાર પચીસ.
આ જે ઓકડો લખ્યો મિત્રો, એ જ ઓકડો તમારે અહીંયા ગૂંથવાનો છે. એકડો હોય તો એકડામાં ગૂંથવાનું, પાંચરો હોય તો પાંચરામાં, જીરો હોય તો જીરોમાં, સિક્સ હોય તો સિક્સ, ટુ હોય તો ટુ. અહીંયા પણ મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, તમે જોજો પરીક્ષામાં. આ પણ વસ્તુ ખાસ જોવાનું, ક્લાસમાં એકાદો વિદ્યાર્થી તો આવું મળે જ છે. અહીંયા પણ ભરતી વખતે એકદમ શાંતિથી, નજર ચોટી ના જાય એવી રીતે પાંચ હોય તો પાંચમાં જ લેવાનું, છ હોય તો છમાં જ લેવાનું. સેમ વસ્તુ આના નંબર આવી રીતે અહીંયા ભરવાનો, તમારો જે પેપરનો નંબર હોય એ પણ આવી રીતે રાઉન્ડ મારી લેવાના. બીજું અહીંયા તમારું જે પણ કોડનું પેપર હોય, એ બી સી ડી, ધારો કે સી નંબરનું પેપર હોય તો સી, ડી નંબરનું આવ્યું હોય તો ડી, જે નંબરનું તમારું પેપર આવ્યું હોય એ નંબરનું પેપર આપણે અહીં ટીક કરીશું. ઓકે, તમારી અંદર લગભગ આઠ પંદર સીધી જ હશે અથવા તો આઠથી નવ તો હશે જ, A B C D E F G જે બી હોય. અહીંયા અહીંયા ડી છે, આપણે ડી ટીક કરવાનું. તો ઓકે, આટલા સુધી બધાને ખબર પડી હશે. અહીંયા શું કરવાનું મિત્રો, અહીંયા તમારી સહી કરી દેવાની, જે બી તમે રેગ્યુલર સહી કરતા હોય. અહીંયા નિરીક્ષકની સહી કરાવવાની, એ સાહેબ કરી લેશે, એને તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હવે જો કદાચ આમાં ભૂલ થાય મિત્રો, જો કોઈ વિદ્યાર્થીને ભૂલ થાય તો બહુ ચિંતા ના કરતા. તમારું જે પેપર હોય ને એ અહીંયા આના ઉપરથી ચેક થશે. અહીંયા જે બારકોડ સ્ટીકર લગાવેલું છે, આ બારકોડ સ્ટીકર સ્કેન થાય અને એના ઉપરથી રિઝલ્ટ આવે, એટલે કદાચ અહીં સામાન્ય ફેર પડે તો વાંધો નથી, પણ છતાંય આપણે ભૂલ કરવાની નથી. કેમ? કેમ કે ભૂલ પડી તો તમારું મગજ હિલોળે ચડશે. તો આ વસ્તુની ખાસ યાદ રાખવાની, બરાબર? આના સિવાય બીજું કંઈ ખાસ નથી. બીજું તો તમે આવી રીતે પ્રશ્નો આપેલા છે. અહીં સો પ્રશ્નોનું છે, આપણામાં બસો પ્રશ્નો હશે. તો આપણામાં કેવું હશે, આ લાઈન પચાસ પચાસની હશે, અહીંયા પચાસ સુધી હશે, બાજુમાં પચાસ, અહીં પચાસ, અહીં પચાસ, પચાસ પચાસની આવી રીતે ચાર લાઈનો હશે, બરાબર મિત્રો? ખાસ યાદ રાખજો, પેપર પરીક્ષાખંડની અંદર ગયા પછી કોઈ જાતની લપમાં પડવાનું નથી. શાંતિથી આરામ કરવાનો જ, આંખો બંધ કરી મગજને શાંત કરો, તમારા શરીરને શાંત કરો, અને જ્યારે આવી રીતે આપણને ઓએમઆર આપવામાં આવે એટલે શાંતિથી ઓએમઆર ભરવાની છે. ઓકે, બીજી કંઈ ચિંતા ના કરતા. તમને ના ખબર પડે તો તમારી વર્ગખંડની અંદર જે પણ શિક્ષક હોય એમને એક વાર નહીં દસ વાર પૂછવાનું, દસ વાર નહીં સો વાર પૂછવાનું. સાહેબ, પૂછવામાં શરમાવાનું નથી. હજાર વાર પૂછવું પડે તો એ પૂછવાનું, પણ પૂછી પૂછીને કામ કરવાનું, ઉતાવળમાં કોઈ કામ કરવાનું નથી. આશા રાખો મિત્રો તમને ખબર પડી ગઈ હશે ઓએમઆર કેવી રીતે ભરવી. જય હિન્દ, જય ભારત.